આજે આપણે મિત્રો ખૂબ જ મહત્વના એક ચેપ્ટરની વાત કરશું, ખૂબ જ મહત્વના જે કાયદાની વાત કરશું અને એનું નામ છે માહિતીનો અધિકાર અધિનિયમ 2005. આપણે અગાઉ RTE act 2009નો અભ્યાસ કર્યો. આજે આપણે આ વિડીયોમાં આરટી નહીં પણ આરટીઆઈની વાત કરશું. RTI 2005 અને એનું ફૂલ ફોર્મ, એનું પૂરું નામ જોઈએ તો માહિતીનો અધિકાર અધિનિયમ 2005 અને ગુજરાતી એવું નામ છે. ઇંગ્લિશમાં આપણે આ હું બોલવું હોય તો આપણે એને કહી શકીએ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005 એવું એનું નામ છે. બીજી હું તમને વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો અનુક્રમણિકા, અહીંયા ચેપ્ટર પ્રકરણ 1થી પ્રારંભિક છે, એટલે કે આપણે કુલ આમાં 6 પ્રકરણ અને 31 કલમનો અભ્યાસ કરશું આ ચેપ્ટરની અંદર. ફરી એકવાર કહું, આ ચેપ્ટરની અંદર આપણે કુલ 31 કલમ અને 6 ચેપ્ટર છે. તમને પૂછાય કે આરટીઆઈની અંદર RTI 2005 અંતર્ગત કુલ કેટલા ચેપ્ટર ને કેટલી કલમો છે, તો 6 ચેપ્ટર, 6 પ્રકરણ અને કુલ 31 કલમ છે. આજના આપણા આપેલો પહેલા ફર્સ્ટ વિડીયોમાં, એટલે કે માહિતીનો અધિકાર અધિનિયમ 2005ના પહેલા વિડીયોમાં આપણે શરૂઆત કરીએ છીએ એના નામથી. અને સનને 2005નો અધિનિયમ ક્રમાંક 22 છે. અને પ્રથમ પ્રકરણ જોઈએ તો એનું પ્રારંભિક છે. કોઈ પણ એક્ટ છે લાવવામાં આવે છે તો પેલું જે શરૂઆતનો ફર્સ્ટ ચેપ્ટર હોય છે, પ્રથમ પ્રકરણ એને કહેવાય, એ પ્રારંભિક હોય છે. એની અંદર ટૂંકી કલમ 1માં ટૂંકી વ્યાખ્યા, વ્યાપ્તિ અને આરંભ હોય અને કલમ 2માં એની વ્યાખ્યા હોય. એટલે કે કલમ 1 તો ટૂંકી સંજ્ઞા, વ્યાપ્તિ અને આરંભ, એનું ટૂંકું નામ શું છે, એ કેટલા સુધી કેટલા વિસ્તારને લાગુ પડે છે અને શરૂઆત ક્યારથી થઈ એવી વાત, અને બીજી એની વ્યાખ્યા કઈ રીતે હોય છે. તો આ પ્રકરણ 1માં પ્રારંભિક એનું નામ અને કલમ 1 અને 2નો સમાવેશ થાય. પછી આપણે વાત કરીએ તો પ્રકરણ 2માં, પ્રકરણ 2ની અંદર જોઈએ તો એનું નામ, એની વ્યાખ્યા શું છે, તો દરેકની આપણે વ્યાખ્યા કઈ કઈ વ્યાખ્યાઓ છે, તો કે માહિતીનો અધિકાર અને જાહેર સત્તામંડળની જવાબદારીઓની વાત કરશું, એવું એનું નામ છે. પ્રકરણ 2 એનું નામ ફરીથી આરટીઆઈની અંતર્ગત પ્રકરણ 2 ચેપ્ટર 2નું નામ છે માહિતીનો અધિકાર અને જાહેર સત્તામંડળની જવાબદારીઓ, આ એનું નામ છે. બીજી વાત તો કે દરેક આમે આ જે પ્રકરણ 2 છે એનું નામ તો યાદ રહ્યું કે માહિતીનો અધિકાર અને જાહેર સત્તામંડળની જવાબદારીઓ. હવે એની અંદર જે કલમ છે એની વાત કરીએ તો કલમ 3 એ માહિતીનો અધિકાર, કલમ 4 જાહેર સત્તામંડળની જવાબદારીઓ, કલમ 5 જાહેર માહિતી અધિકારને મુકરર કરવા બાબત, કલમ 6 માહિતી મેળવવા માટે વિનંતી કરવા બાબત, કલમ 7 વિનંતીનો નિકાલ, કલમ 8 માહિતી જાહેર કરવામાંથી મુક્તિ. આમાંથી ઘણીવાર એક્ઝામમાં ખૂબ પૂછાય છે કલમ 8માંથી. કલમ 9 અમુક કિસ્સામાં માહિતી આપવાનો અસ્વીકાર કરવા માટેના આધાર બાબતો, કલમ 10 વિભાજ્યતા અને કલમ 11 ત્રાહિત પક્ષકારોને લગતી માહિતી. તો આ પ્રકરણની અંદર આપણે જોયું કે ભાઈ કુલ કલમ પ્રકરણ 2નું નામ માહિતીનો અધિકાર અને જાહેર સત્તામંડળની જવાબદારી, કલમ 3થી 11 બધાના આપણે નામ જોઈ લીધા. એના પછી આપણે પ્રકરણ 3ની વાત કરીએ તો પ્રકરણ 3માં કેન્દ્રીય માહિતી પંચ, મોસ્ટ આઈએમપી એક્ઝામમાં પૂછાય કે કેન્દ્રીય માહિતી પંચની વાત કરીએ તો કેન્દ્રીય માહિતી પંચ એટલે મિત્રો પ્રકરણ 3 કેન્દ્રીય માહિતી પંચ. તો એની અંદર કલમ જોઈએ તો 12મી કલમ છે કેન્દ્રીય માહિતી પંચની રચના, પછી કલમ 13 હોદ્દાની મુદત અને સેવાની શરતો, અને કલમ 14 મુખ્ય માહિતી કમિશનર અથવા માહિતી કમિશનરને હોદ્દા ઉપરથી દૂર કરવા બાબતની વાત છે. તો આ રીતે આપણે જોઈએ. પછી એના પછી તો તમે અહીંયા પ્રકરણ 3 યાદ રહે ઇઝીલી એવું છે. પ્રકરણ 3નું નામ કેન્દ્રીય માહિતી પંચ, કલમ 12થી 14. 12મી કલમનું નામ છે કેન્દ્રીય માહિતી પંચની રચના, કલમ 13 હોદ્દાની મુદત અને સેવાની શરતો, અને કલમ 14 મુખ્ય માહિતી કમિશનર અથવા માહિતી કમિશનરને હોદ્દા પરથી દૂર કરવાની બાબત છે. એના પછી આપણે જોઈએ તો પ્રકરણ 4ની અંદર પ્રકરણ 4નું નામ છે રાજ્ય માહિતી પંચ. પ્રકરણ 3માં કેન્દ્ર માહિતી પંચ હતું. હવે આપણે અહીંયા પ્રકરણ 4માં રાજ્ય માહિતી પંચ, અને રાજ્ય માહિતી પંચમાં જોઈએ તો ખાસ કલમ 15 રાજ્ય માહિતી પંચની રચના, કલમ 16 હોદ્દાની મુદત અને સેવાની શરતો, કલમ 17 રાજ્યના મુખ્ય માહિતી કમિશનર અથવા રાજ્ય માહિતી કમિશનરને હોદ્દા પરથી દૂર કરવાની વાત કલમ 17માં છે. તો જેવી કલમ પ્રકરણ 4 હતું અને જેવી કલમો હતી 13, 14, 15, 12, 13, 14 એવી અહીંયા છે. જો આગળ આપણે જોઈ લઈએ કલમ 12, 13 ને 14, એ જ રીતે આપણે રાજ્ય માહિતી પંચમાં પણ 15, 16 અને 17, બરાબર. એના પછી પ્રકરણ 5માં જોઈ લઈએ તો પ્રકરણ 5માં નામ છે માહિતી પંચની સત્તા શું છે અને એ પોતે શું કાર્ય કરી શકશે, અપીલ અને દંડની શું જોગવાઈ છે. તો પ્રકરણ 5 આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક એક્ઝામમાં આ RTI 2005 પૂછાય પૂછાય ને પૂછાય 4થી 5 માર્ક્સનું, એટલે આપણે તૈયાર કરી દઈશું. કલમ જોઈએ પ્રકરણ 5ની તો 18, 19 ને 20 કલમ આપણે જોશું. તો 18માં માહિતી પંચની સત્તા અને કાર્યો, 19માં અપીલ અને 20માં દંડ, આવી વાત છે. હવે આપણે પ્રકરણ 6ની વાત કરીએ તો પ્રકરણ 6 એટલે પ્રકરણ વધ્યું ઘટ્યું શું છે, તો અહીંયા 21થી 31 યાદ રાખી લઈશું. 21 સુધબુદ્ધથી લીધેલ પગલાંને રક્ષણ, 22 અધિનિયમની ઉપરવટ અસર, 23 ન્યાયાલયની હકુમતને બાદ, 24 અમુક સંગઠનોને અધિનિયમ લાગુ ન પાડવા બાબત, મોસ્ટ આઈએમપી 24. એમાં એક્ઝામમાં પૂછાય છે કે કઈ કયા એવા સંગઠન છે કે જેને RTI લાગુ પડતો નથી. એના પછી કલમ 25, કલમ 25માં દેખરેખ રાખવા અને અહેવાલ બાબત, કલમ 26 સમુચિત સરકારને તૈયાર કરવાના કાર્યક્રમો, કલમ 27 નિયમો કરવાની સમુચિત સરકારની સત્તા, કલમ 28 નિયમો કરવાની સક્ષમ સત્તાધિકારીની સત્તા અને કલમ 29 નિયમો મૂકવા બાબત અને કલમ 30 મુશ્કેલીઓ દૂર કરવાની સત્તા, કલમ 31 રદ કરવા બાબત. આ રીતે આપણે કલમ 1થી 31ની આમાં વાત કરી. ફરીથી 21ની વાત કરી લઈએ. પ્રકરણ 6 એટલે પ્રકરણ વધ્યું ઘટ્યું, એમાં 21થી 31, 21માં શુદ્ધબુદ્ધિથી લીધેલ પગલાંને રક્ષણ, 22માં અધિનિયમની ઉપરવટ અસર, 23માં ન્યાયાલયની હકુમતને બાદ, 24માં અમુક સંગઠનોને અધિનિયમ લાગુ ન પડવા બાબત, 25માં દેખરેખ રાખવા અને અહેવાલ આપવા બાબત, 26 કલમ સમુચિત સરકારે તૈયાર કરવાના કાર્યક્રમો, 27 નિયમો કરવાની સમુચિત સરકારની સત્તા, 28 નિયમો કરવાની સક્ષમ સત્તાધિકારીની સત્તા, કલમ 29 નિયમો મૂકવા બાબત, કલમ 30 મુશ્કેલીઓ દૂર કરવા બાબત અને કલમ 31 રદ કરવા બાબત. એના પછી તો અહીંયા આપણે 31 કલમ તો જોઈ લીધી. હવે એની અનુસૂચિ જોઈએ તો પહેલી અનુસૂચિ અને બીજી અનુસૂચિ, આ રીતે આપણે આરટીમાં જોશું. હવે આપણે અહીંયાથી એનો અભ્યાસ ચાલુ કરવાની વાત છે. પણ મિત્રો, આજના વિડીયોમાં આપણે આરટીનું પૂરું નામ અને કુલ કેટલી કલમો અને એમનું શું નામ છે ને એક્ઝામમાં કેટલી ઉપયોગી છે તેની આ વિડીયોમાં આપણે વાત કરી છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે એની ચર્ચા સાથે આગળ વધશું. તો આજના વિડીયોમાં આટલે, ફરીથી નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય.